સુરેન્દ્રનગર જીલ્લા કલેકટર કચેરી ખાતે શ્રી કે.સી. સંપત શાહેબના અધ્યક્ષ સ્થાને પ્રાણી અત્યાચાર સમિતિની એક બેઠક યોજાઈ, જેમાં હરેશભાઈ ચૌહાણ, સુરેશ મહારાજ, મંગળદાસ રામાનુજ, બાર એસોસિએશન વકીલના પ્રમુખ શ્રી ઝાલા સાહેબ તેમજ તમામ વકીલો હાજરી આપી હતી અને ગંભીર મુદ્દાઓ ઉઠવા પામેલ હતા. તમામ કતલખાનાઓ બંધ કરાવવા, કતલખાનાઓ ચાલી રહ્યા છે તેની ઉપર કાયદેસર તપાસ કરી અને પાસાનું શસ્ત્ર ઉગામવું અને પકડેલા ઢોરોની વ્યવસ્થા કરવી અને પોલીસને સતર્કતા આપી આરટીઓને પણ જાણકારી અને કતલખાને જતા ગાય અને ભેંસોને બચાવવા માટે જાહેર ચેતવણી આપી અને તમામ વાહનોની ચેકિંગ કરી અને કતલખાને જતા પશુઓને બચાવવા માટે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની જેમ જ ઉઠાવવામાં આવે તેવી ચેતવણી વિચારવામાં આવે અને હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે પાસાનું શાસ્ત્ર બહાર પાડવામાં આવે, કાયદેસર કાર્યવાહી થાય, કતલખાના વાળાઓને રાજ્ય સરકાર કરે, કતલખાના પ્રતિબંધ લાવવામાં આવે. સુરેન્દ્રનગર જિલ્લા, રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો, કોઈપણ જિલ્લો હોય, તમામ કતલખાનાઓ ગુજરાત ખાતે બંધ થાય અને ગૌ માતાની હત્યાઓ અટકે, તમામ જીવોની હત્યાઓ બંધ થાય તેવા ગંભીર મુદ્દાઓ ઉઠવામાં આવેલા હતા, જેમાં પશુપાલન ખાતાના અધિકારીઓએ ખાસ હાજરી આપી હતી અને તમામ ગૌરક્ષકો તેમજ કારોબારી સભ્યો હાજરી આપી હતી અને ગંભીર મુદ્દા ઉપર ચર્ચાઓનું જોર પકડ્યું હતું અને માન્ય કલેક્ટર સાહેબે તમામ કાયદો અને બાલી આપી હતી અને કાયદો અમલીકરણમાં આવે અને જલ્દી કાયદાનું ભાન કરાવવા અને કતલખાનાઓને બંધ કરાવી નગરપાલિકાને સૂચના આપી અને પોલીસને સૂચના આપી કતલખાનાઓ બંધ કરાવવા કલેક્ટર સાહેબે એક જાહેરનામું બહાર પાડેલ છે.